મ.લા.ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત જે બી શાહ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પૂર્વ પ્રાથમિક વિભાગના બાળકો માટે વેશભૂષા હરીફાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં સૌથી વધારે બાળકોએ વિવિધ પ્રકારના પાત્રોના પહેરવેશ ધારણ કરી રોલ ભજવ્યો હતો. આ હરીફાઈ યોજવાના પાછળ બાળકો રહેલી અવલોકન શક્તિ, સમજણ શક્તિ અને તેમનામાં છુપાયેલી અતૂટ શક્તિઓ બહાર લાવવાનો એક પ્રયાસ હતો. શિક્ષણની સાથે સાથે બાળકનો સર્વાંગી વિકાસ થાય એ હેતુથી આ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાના ભૂલકાઓ પ્રોત્સાહિત કરવા માટે મંડળના ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વિસા મામા, શાળાના આજ પ્રભારી મંત્રી શ્રી પરેશભાઈ બી મહેતા, મોડાસા નગરપાલિકા પૂર્વ પ્રમુખ શ્રીમતી વનિતાબેન પટેલ વગેરે હાજર રહી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. એમણે જણાવ્યું હતું કે દરેક બાળકમાં વિશિષ્ટ શક્તિ હોય છે, વાલીઓએ તે વિશિષ્ટ શક્તિને સમજવી જરૂરી છે. બાળક પોતાના જીવનમાં સર્વાંગી વિકાસ કરે છે તેમજ રાજ્ય અને રાષ્ટ્રનું એક સારો નાગરિક બને એ માટે વાલીઓને પણ વિનંતી કરી હતી. મંત્રીશ્રીએ બાળકોના શિક્ષણની સાથે સાથે વાલીઓનું પણ સંસ્કારનું પણ જતન કરવું જરૂરી છે તે વિશે વાત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં આચાર્યશ્રીએ પૂર્વ પ્રાથમિક વિભાગના દરેક શિક્ષકોની મદદથી સુંદર આયોજન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અંતમાં વેશભૂષા હરીફાઈમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાનમાં આવનારા દરેક બાળકને ઇનામ આપવામાં આવ્યું. વાલીઓ માટે પણ એમના બાળકો માતા પિતાને રમતા રમતા જોઈ ઉત્સાહિત થાય તે હેતુથી સંગીત ખુરશી, લકી કપલનું આયોજન કરવામાં આવ્યું. તેમણે પણ ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. મંડળના પ્રમુખ શ્રી નવીનચંદ્ર આર મોદીએ કાર્યક્રમના આ આયોજન બદલ આચાર્ય, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
My class teacher name is Aimana and
Then they will not they, they will not get a chance to bring out their hidden talent. So uh, I would like to congratulate to all the parents, those who had taken keen interest for their kids. As you know it's very well, these are three years, four years and five years children. And in the past, we went in the school when the children went in the school when the child was completed six years. So they are very, very, very young age. But whenever he or she comes on the stage, automatically the stage fear will be removed. By arranging fancy dress competition, the confidence of the students, communication skills and talent that.